એ દાંતર ઉપર કીધું. આ મારો પગ ભાઈ ગયો, મારો પગ ભાજી ગયો. આ મોહનજી, ઉઠજો, મારો પગ ભાજ્યો, પગ ભાજી ગયો. પોપટજી, ઉઠજો. એ ઉઠજો મોહનજી, મારો પગ ભાજ્યો.
લે પેલા કડવાજી પડ્યા છે. હેડો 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 હેડો.
શું શું?
શું શું?
હું પડ્યો, પગ ભાજી ગયો મારો.
તો શું કેમ ચડ્યા હતા? હેડજો, ઉભા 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 ઉભા.
ચિયા પગે વાગ્યું?
અરે પગ.
હેડો, ઉભા રાખજો પગ અધેર.
શું કામ ચડ્યા હતા?
ગભા પર હાથ મેલો. શું કરવા ચડ્યા હતા ઓબા ઉપર?
એ દારૂ કાપતો તો ને મારા પગ પડ્યો કે પગ ભાજ્યો હે?
તો તમારે છે ભાગો પેલું કરવાના આવે.
હવે આવો. તારી પછી
ઊંઘો હવે.
ભાઈ, હું ડોક્ટરને બોલાવીને આવું.
ભાજી રહ્યા કે
હું ડોક્ટરને બોલાવીને આવું.
કોણ પીવું છે?
ના. મારો દુખે છે, એ દુખે છે અમારો,
બાજી રોકશું. ડોક્ટર ને બોલાવા જાય દિલીપભાઈ.
અમારો દુખે છે, આ દુખે છે અમારો, દબાવો ને.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, અમાર કડવોજી રહ્યા ને એનો પગ ભાજ્યો છે કે, એટલે તમે હેડજો.
હા, તો તમે તો હું દવા લઈને આવું.
હારું હેડો, જલ્દી આવજો હો.
જલ્દી જલ્દી આવું. આ દુખે છે.
વધારે દુખે છે?
ઓવે.
પોપટજી શું કર્યું ડોક્ટર નું?
ડોક્ટર તો આવે છે, પેલા મેડિકલમાં દવાઓ લેવા જશે કે એમ કોક દવાઓ લાવવાની હતી એટલે.
જે ડોક્ટર ને કીધું છે તમે વળી?
ઓ પેલા નિખિલ, પેલા ક્યાં નામ છે કોક, સરદારજી નામ છે કોક.
હા, તો નહીં.
સરદારજી નામ છે. શી ખબર મને, જો ખબર, હું તો ખાલી મને ના ખબર, હું તો ખાલી હાજી ના હાથ.
દુખે.
આ ડોક્ટર ભૈયા વળી કેટલા રે?
આ ડોક્ટર સાહેબ આવો. આ ઓયને પગ ભાજ્યો છે.
હેડો પગ દુખે. અમારો દુખે છે, અમારો. ઓય ને હાડકું જુદું થઈ ગયું. દુખે. બરો પાટો બધવો પડશે.
પાટો લાયા છો?
આ પડ્યો પાટો તો બીજા મત પડ્યો.
ઓલા બધું હું ડોક્ટર સાહેબ આલે પાણી લઈને આવું.
પગ ઊંચો કરો પગ. પાટો ખોલો, પાટો ખોલો, પાટો ખોલો મારો.
હાલ ભરો પેલા રાહત નો અંજી છે રાનો.
રાત કંચી કોઈ ના ખાવ.
નહીં લાયક છે.
આવી આવી.
આ હલો મત, હલો મત,
બારી બોલે.
હલો મત.
આ હલો મત, હલો મત, હલો મત.
કોને?
સરાનો એમને એમ નહીં ઉભા રે.
હલો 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 મત હલો મત મને પેલો અંજી છે દોઢું દા, અંજી છે દોઢું દા હમણાં. અરે
હવે પાટો બધવાનો હે.
હવે હારું રાહત ચાલશે. ના આટલો કરું મસ્ત પાટો. બધું રહો. કેટલા દાડા મોન મટી જાય?
દવા આલુ, દવા પૂરી થઈ જાય પછી મટી જાય.
પછી કેટલા પૈસા છે?
50,000 જેવા થઈ જાય.
50,000 હાલ બાકી રાખજો.
તમારા પાસે કેટલા પડ્યા? તમારા પાસે કેટલા પડ્યા યાર?
નહીં માર પાસે.
હાલ બાકી રાખજો, અમે પછી કોક દર તમે આવશો ને તો આલશો રા. આ દવા હોય ને ટાઈમ આલો ખાલી એટલું કહેજો રૂ.
જો આરી ખાઈ ભૂસા ટાઈમે, આરી ભૂસા ટાઈમે અને આરા ખાઈ ની તો પછી આરી
હા હારું આરી. હા. બે ટાઈમ ની થતો હાલ શેલું કે.
બે ટાઈમ.
અરે પગ આમો થાય ની.
હા, આ રીતે કરું.
તો આજે વળી થાય.
અને અંજી છે દારૂ તમે લઈ દો તમારું છે. લ્યો, આ તમારી થેલી છે. અને ની માટે તમે તમારા પાસે આવશો હો?
કડવાજી, કડવાજી,
કડવાજી નો
કડવાજી.
કડવાજી તો પગ ભાજી ગયા.
પગ ભાજ્યો છે.
ચી રીતના ભાજ્યો આમ પગ?
લોબા પર દારૂ કાપા ચડ્યા હતા કે પડ્યા છે.
આ ઓન ઉપર ચડ્યા હતા.
અમે પેલે મોહન મોહન ભાઈ હતા ને તાર હવે પડ્યા હતા એટલે અમે પછી મોકલ લાય.
પણ અહીંયા ડાળું ચમ કાપવું તો તમારે ના ચડાય?
પણ અમને નથી ખબર, અમે તો પેલેથી આવતા જ રહ્યા હતા.
હા, આ હીરા ભાઈ ક્યાં પૂછી ચડી ગયા ઉપર?
અમે તો આનતા શીખા જ.
આ તે દવાખાને લઈ જતા કે ડોક્ટર ના ઘેર બોલાયા હતા?
ડોક્ટર બોલાયા હતા ઘરે.
ડોક્ટર બોલાયા તો હોય હમણાં તરત જ ડોક્ટર સાહેબ આઈને ગયા.
કેટલો ખર્ચો થયો?
50,000.
50,000.
હાલ તો બે બંધો,
પણ પેલી નો શું કહેવાય, સ્લીપ કોક નો સીધી.
હાલ તો બે બંધો અંજી છે એટલે ઊંઘાઈ ગયા છે.
હા હા પછી વાતો હાલ દેવા થોડી ઘડા બે
ઊંઘાઈ જાય.
તો બે
બે બે બે. અરે બે ફોન થી પેલા થાય.
તમે શું
વિકો.
લે વિકાજી પાણી.
હવે ડાળું હજી કે કાબુ ના ને લગભગ કાબુ તો ચિકન નતું કાબુ.
ઓવે
નતા ચડવા દેવા આયો, નતા ચડવા દેવા આયો.
આ એક એક કાપ્યું છે.
પણ ઓબો વધી જાય એટલે જોજો જોવા તો વધી જાય હેરો ઓબોય.
ઓબો તો ચોકી વધે સોયલો થાય હોમો.
કેરી આવી છે. આ કેરી આવી તોય કાપી નાખશે.
આ દવાઓ મેલવા ડેરી હોય.
પણ આ કડવો એવો જ છે તાણે. આ કડવા ને ઓબા ઉપર ના ચડાય.
આ તમે કોક પૈસાનો ટેકો કરજો પા.
હા, બધાને
સારું 10,000 જેવો કરશું હારો.
તો અમે 10,000 હજાર કરવાના છો બાપડા.
અમે દા નહીં બે બે ને. હા,
એનો અમે ઈ પૈસા એ બહાર ના પડતા તો મારા પૈસા નહીં. બે હાડા હું બેહું થોડી ઘણા વાતો કરે આપણે બધા.
હા, બેહો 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 બેહો.
જે કરજો.
મોહન.
ચાર ના ઊંઝાઈ. ઉઠો, તમારે કોઈ એવું કામ છે હવે?
ઉઠો લ્યા. તમારે કોઈ કોમ હોય તો અમે કહો, અમે ટેકો કરશો કરાવશો તમારે.
તો કડવાજી,
મારો પા ખોદવાનો છે.
ચો એમ ખોદાના અમે જગ્યા કો અમે ખોદેલા.
આ પેલે હન પા ખોદવાનો.
અને કડવાજી, આ પગ કેવી
હા, રોડો.
મહેમાન તમે
રીતના ભાજ્યો તમારો?
ઓ આબા ઉપર ડાળું કાપવા ખડે કરે
બેહો, તમે બેહો.
તમે દેહો.
તો તમારે ના ચડાય.
પડ્યા તો
બેહો તમે મહેમાન, તમે બેહો, અમે પાખોજી લાવો.
હડો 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 મોહનભાઈ.
હા યાર.
નજુ મોહન, હવે તમે ખોજ્યું તો ખોજી. હા હા,
આ કડવાજી વળી ચોથી પડ્યા હતા, આપણે કામ કરાવ્યું છે.
આપણે હવે એની વેટ કરવી પડે છે.
ઓય, 10,000 ગયા.
10,000 આપણે એકલા થોડા જાય, બાળો ચેટલો લઈ ગયા. લાવજો થોડી કેજુ, હું લાવો, તમે ઉપલું કરો.
હારું લાવો.
હા હા, એક કેરી તો પાડો,
મહેમાન, શું કરો છો ઉપર?
કેરીયું પાડો છો.
પાડો પાડો. લા મોહનજી, હવે હું ખોતરું.
ના, તમે મહેમાનને ના ખોદવરાય.
ના ના, લાવો.
આભાર, હું ક્યારે ભેગી કરું.
પકડો.
ઓ પોપટજી, ઉતરો ને સા.
તમારો પગ તો ભાઈ તો જો કડવાજી.
હા, હવે નાટક કોઈ નહીં કરું.
હવે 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 નાટક નથી કરું.
રાળા કોમને 50,000 ગોર રે.
અને તમે આવું નાટક ચમ કર્યું?
ના નાટક કરી છે તો
ચોપ પગ ભાજ્યો હતો?
આવું નાટક,
બાજુ.
સાચું બોલો, ચો પગ ભાજ્યો?
હાસુ બોલો, હાસુ.
આવું નાટક ચમ કર્યું? ઊભા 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 થો,
હા, શું છે પેલા? હાસુ બોલો,
સાચું બોલો.
ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો,
બોલો.
ઉભા.
ઊભા થો.
સાચું બોલો.
આવું નાટક ચમ કર્યું તમે કડવાજી?
હા, નાટક કેમ કર્યું?
નાટક છે મોમુ તાકજો, આમ તાકજો, આમ તાકજો.
આવું નાટક ચમ કર્યું? આવું નાટક.
આવું નાટક ચમ કર્યું?
આવા
હે મહેમાન, હે મહેમાન,
મારા પા ખોદાવો તો કે એના માટે નાટક કરવું પડ્યું મારે.
તો આવું નાટક જો કરો.
આવું નાટક જો કરવાનું હતું?
તમારે
તમને જીવ નહીં આવે? ભગવાને પાયો ખોદવો તો નાટક
હા,
હું ખોજી નતો, હું ખોજી નતો કહેતો એટલે તમાર પાસે ખોદાયો.
નતું કરવાનું આવું.
કેમ તમે?
તો તમને હિંમત નહીં આલી ભગવાને, આવું કરી રહ્યા હો.
હા,
હા,
લાવો 50,000 પાછા લાવો પેલા.
50,000 અમારા લાવો, 50,000.
50,000 પાછા કે કેરી.
મારા 10,000 લાવ મારા.
મેં આવું કરું તો પણ અમારી પાસે મજા.
આ વાતે હું માફી માંગુ છું. હવે કોઈ દિવસ આવું નહીં કરું.
હારું હેડો, હવે કોઈ અમે જઈએ છીએ ઘરે. હેડો આવજો.
આ પેલા ડોક્ટર ને 50,000 આંજુરા.
ઉએ એ ખોટો ખર્ચો શું કામ કરાયો છે?
હારું
આ દવાઓ બધી લાવી છે, લ્યો. બીજું હવે.
હારું, એ હારું, એ આવજો, એ આવજો,
અમે હેડા છે હવે. તમાર ઘેર કોઈ દાડો નહીં આવે, પગ મેલીએ નથી આવવું હવે,
હા, તમે આવજો.
તમે આવજો.
નથી આવવું.
આ એક આમાં કામ લે છે, હું કડવાનું બોલું.
કડવા, હવે નાટક ચમ કર્યા તે ભાઈ?
મારા પા ખોદાવો તો એના માટે.
આ તો અમને કેવું તો અમે ખોદી આલો.
પણ તમે ના ખોદી આલો તેમાં એવું નાટક
ખોદી આલો તમે કડવા, તારા ઘેર ના અવાય હવે જિંદગીમાં.
હારું, આવજો.
સારું.
હા, હવે મારું બધું કામ થઈ ગયું. હવે બીજું મારે કામ કરાવવું છે ને તો આવું એક આધું નાટક કરવાનું. પણ એ હારું ફેલી વેલી 50,000ની ખોટમાં પડી ગયો હું. શું કરવાનું હવે?
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.